ઓમ શ્રી પરમાત્મને નમઃ. આગળના શ્લોકમાં ભગવાને એ બતાવ્યું કે તત્વજ્ઞ યોગીઓના કુળમાં જન્મ લેવાવાળાને પૂર્વજન્મકૃત બુદ્ધિ સંયોગ પ્રાપ્ત થઈ જાય છે અને તે સાધનામાં તત્પરતાથી લાગી જાય છે. હવે શુદ્ધ શ્રીમંતોના ઘરમાં જન્મ લેવાવાળા યોગ ભ્રષ્ટની શી દશા થાય છે તેનું વર્ણન આજના શ્લોકમાં, એટલે કે શ્લોક ક્રમાંક ચુમ્માળીસ, અધ્યાય છઠ્ઠો, આત્મસંયમ યોગ, એમાં ભગવાન કરે છે. આપણે એ જોઈએ. શ્રી ભગવાનુવાચ પૂર્વાભ્યાસેન તેનૈવ હ્રિયતે હ્યવશોऽપि સઃ જિજ્ઞાસુરપि યોગસ્ય શબ્દબ્રહ્માતિવર્તતે. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ. સહ એટલે તે, તો તેનો અર્થ અહીંયા એમ આપણે સમજવાનો છે કે શ્રીમંતોના ઘરે જન્મ લેનાર યોગભ્રષ્ટ મનુષ્ય. અવશઃ એટલે ભોગોને પરવશ હોઈને, અપી એટલે પણ, તેન એટલે તે, પૂર્વાભ્યાસેન એટલે કે પૂર્વજન્મના અભ્યાસના બળે, એવ એટલે જ, હ્રિયતે એટલે આકર્ષાય છે, હિ એટલે કેમ કે, યોગસ્ય એટલે યોગનો, જિજ્ઞાસુ એટલે જિજ્ઞાસુ, શબ્દ બ્રહ્મ એટલે વેદમાં કહેલા સકામ કર્મોને અતિવર્તતે ઓળંગી જાય છે. આ શ્લોકનો ગુજરાતી અર્થ સમજીએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, પૂર્વના અભ્યાસને લીધે તે જરૂર યોગ પ્રત્યે ખેંચાય છે. આવા યોગનો જિજ્ઞાસુ વૈદિક કર્મકાંડથી પર હોય છે. સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી મહારાજ આ શ્લોક વિશે શું જણાવવા માંગે છે, શું સમજાવવા માંગે છે, આપણે થોડુંક સમજવાનો પ્રયત્ન કરીએ. સ્વામી રામસુખદી સ્વામી રામસુખજી મહારાજ કહે છે કે યોગીઓના કુળમાં જન્મ લેવાવાળા યોગભ્રષ્ટને જેવી સાધનાની સુવિધા મળે છે અને જેવું શિક્ષણ મળે છે તેવી સાધનાની સુવિધા, વાયુમંડળ, સંગ, શિક્ષણ વગેરે શ્રીમંતોને ઘેર જન્મ લેવાવાળાને નથી મળતા. પરંતુ સ્વર્ગ વગેરે લોકોમાં જતા પહેલાં મનુષ્ય જન્મમાં જેટલું યોગનું સાધન કર્યું છે.
સાંસારિક ભોગોનો ત્યાગ કર્યો છે અને તેના અંતઃકરણમાં જેટલા સારા સંસ્કારો પડ્યા છે તે મનુષ્ય જન્મમાં કરેલા અભ્યાસને કારણે જ ભોગોમાં આસક્ત થતો હોવા છતાં પણ તે પરમાત્માની તરફ જબરજસ્તીથી ખેંચાઈ જાય છે. અહીં ભગવાને એક શબ્દ વાપર્યો છે અવશોપી. અહીં એટલા માટે વાપર્યો છે કે શ્રીમંતોના ઘેર પહેલાં જન્મ લેતા પહેલાં ઘણા વર્ષો સુધી તે સ્વર્ગલોકમાં રહ્યો છે, ત્યાં પણ ભોગોની અનુકૂળતા છે અને શ્રીમંતોના ઘરમાં પણ ભોગો સુખ સુવિધાની અનુકૂળતા છે. એના મનમાં ભોગોની આસક્તિ હજુ દૂર થઈ નથી છે, તેથી તે આ ભોગોને પરવશ થઈ જાય છે અને પરવશ હોવા છતાં પણ તેના મન ઇન્દ્રિયો પર આગલા જન્મના અભ્યાસના કારણે જબરજસ્તીથી એનું મન પરમાત્મા તરફ ખેંચાઈ જાય છે. ભોગ વિલાસની સુવિધા એ તો અસત છે, ક્યારે ને ક્યારે એનો અભાવ આવવાવાળો છે. જ્યારે સાધનાના સંસ્કારો પડ્યા હોય તે ગમે તેટલા સાધારણ કેમ ના હોય, પરંતુ તે સત છે, તે બધા જીવના સત સ્વરૂપને અનુકૂળ છે. એટલા માટે તે સંસ્કારો ભોગોને પરવશ થયેલા યોગભ્રષ્ટને અંદરથી ખેંચીને પરમાત્માની તરફ જોડી દે છે. યોગનો જિજ્ઞાસુ તે છે જે ભોગ અને સંગ્રહને સાધારણ લોકોની જેમ મહત્ત્વ નથી આપતો, પરંતુ તેની ઉપેક્ષા કરીને યોગને અધિક મહત્ત્વ આપે છે. એટલા માટે તે યોગારૂઢ તો નથી થયો, પરંતુ યોગનો જિજ્ઞાસુ તો છે અને યોગને પ્રાપ્ત કરવા ઈચ્છે છે. જિજ્ઞાસુની આટલી મહત્તા છે તો યોગભ્રષ્ટોની કેટલી હશે? યોગભ્રષ્ટ શબ્દ એનો અર્થ શું થાય? તો એ બહુ જ વિશેષતાવાળા મનુષ્યનું નામ છે. કેવી વિશેષતા? તો કહે છે કે મનુષ્યોમાં હજારો અને હજારોમાંય કોઈ એક સિદ્ધિને માટે પ્રયત્ન કરે છે. ગીતાના અધ્યાય સાતમામાં ત્રીજા નંબરનો શ્લોક છે. તથા સિદ્ધિને માટે પ્રયત્ન કરવાવાળો જ યોગભ્રષ્ટ થાય છે. યોગમાં જિજ્ઞાસા રાખવાવાળાને પણ ઊંચામાં ઊંચા બ્રહ્મલોકની પ્રાપ્તિ થાય છે. તો જે યોગ ભ્રષ્ટ થયેલો છે તો એનો તો કેટલો મહિમા હોય, કારણ કે એ યોગ ભ્રષ્ટ યોગીમાં ક્ષમતા આવી ગઈ હોય છે, ત્યારે જ તો તે યોગ ભ્રષ્ટ થયો હોય છે ને. અહીં ભગવાનનું કહેવું એવું જ છે કે સાધકે એક સંકલ્પ કરી લેવો જોઈએ કે મારે તો પરમાત્માની જ પ્રાપ્તિ કરવી છે. આ સંકલ્પ શબ્દ બ્રહ્મનું અતિક્રમણ કરી જશે. રામચરિત માનસમાં ગોસ્વામી તુલસીદાસજી કહે છે, મતિ અતિ નીચ ઊંચી રુચિ આછી, ચહિય અમિય જગ જુરઈ ન છાછી. એટલે કે સાધક ગમે તેવો હોય, પરંતુ તેની રુચિ કે ઉદ્દેશ્ય કાયમ ઊંચો રહેવો જોઈએ. સાધકની રુચિ જેટલી તેજ કે તીવ્ર હશે એટલી જ જલ્દી તેના ઉદ્દેશ્યની સિદ્ધિ થશે. ભગવાનનો સ્વભાવ છે કે તેઓ તે નથી જોતા કે સાધક કરે છે શું, પરંતુ એ જુએ છે કે સાધક ઈચ્છે છે શું. રામચરિત માનસની જે કડી છે, રીઝત રામ જાની જન જી કી, રહતી ન પ્રભુ ચિત ચુક કિયે કી, કરત સુરતિસય બાર હિયે કી. રામસુખદાસજી સ્વામી એક પ્રજ્ઞાચક્ષુ સંતનું દ્રષ્ટાંત રજૂ કરે છે. એક પ્રજ્ઞાચક્ષુ સંત રોજ મંદિરમાં આવે ભગવાનના દર્શન કરવા. એક દિવસે જ્યારે તેઓ મંદિરે ગયા ત્યારે કોઈકે પૂછી લીધું કે આપ અહીં શા માટે આવો છો? તો એ સંતે ઉત્તર આપ્યો કે હું ભગવાનના દર્શન કરવા માટે આવું છું. તો એમણે પૂછ્યું કે આપને તો દેખાતું નથી. તો સંત બોલ્યા, મને દેખાતું નથી તો શું થયું, ભગવાનને પણ દેખાતું નથી? હું એમને નથી દેખતો, પરંતુ એ તો મને દેખે છે ને. બસ આનાથી જ મારું કામ થઈ જશે. એ જ રીતે આપણે ક્ષમતાને પ્રાપ્ત ભલે ન કરી શકીએ, છતાં પણ આપણી રુચિ, ઉદ્દેશ્ય ક્ષમતાનો રહેવો જોઈએ, જેને ભગવાન તો જુએ છે. આથી આપણું કામ જરૂર થઈ જશે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા આપણી ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.